હું તો જુગ જુગનાથ તમારા ગુરુજી, હું તો કંટાળો આવે છે, શું કરવું હવે? ચોક હારા હારા પકવાન ખાયું હોત ને કેમ ને જો ચોક મહેમાન ગતિ જ આવું છે, પણ કેમ ને જો લા તું ફોન કરવા જતી આટું ત્યાં ઘેર હોય ને તો રહી જાવું રો. અમે આટું નવરા જશી, અમે હમણાં નો જો નહીં. આટું ફોન કરવા દે મન તો. વળી આ વળી શું આવું બોલે છે શીખવે. હલો આટુ,
બોલો બોલો.
શું કરો છો?
કોઈ ને બસ ઘરે હતો.
ઘરે છો?
ઓવે.
બીજી મજા છે ને? સારું છે ને?
આવો આપણે મજા, તમારે કેવું છે?
બસ કોઈ નહીં, આરામ કરતો તો વિચાર આવ્યો કે આઢું ફોન કરું કે શું કરે છે.
બસ મોએ તાર ઘરે બેઠો હતો હવે.
તો હું આજ આવું છું હમણાં.
આવો તો એમ.
ઓય, અને તમારે તો વાટ હારી નહીં ના આવલી બાઈક અડધે મિલીને આવું તાર.
હા, બાઈક અડધે મિલીને આવજો, અમારે વાગી નહીં હેડે એવું.
કશું વાંધો નહીં આવે ને બાઈક નો?
ના ના, કશું વાંધો ના, તમે તાર બાઈક એટલે ઝોપા ઉપર મિલી ગયું જરૂર.
હાર હોડો તો ઓલે પાથરે થઈને આપણે રસ્તો હતો નહીં.
ઓવે ઓવે.
એ ભલે,
એ હાર, કેટલી વાર લાગશે?
હજી વાર લાગશે, આવું હું.
એ હારું.
તમારે કોમ કરો તમે તાર.
એ હા.
એ આ ફોન તો શું ઘેર પડ્યો, છોકરા જોહી અમે શું કરો તો જવા જે ઘર વાંખવા જેરું. છોકરો હમણે ભણીને આવશે તો ઓમે તાર ઓમે નવરો શું કરું તાર. હા, એટલે નડે એવું નહીં, એટલે સાઈડમાં સોંપાય એને રસ્તા છે ને, રસ્તા હોત તો સારું હતું. હાટું એને રસ્તા નહીં હવે.
રાત દાડા ખેતરમાં ના આવ્યો તો ભૂંડરે દાંત વાળી નાખી. અરે જીવ બળી જાય છે, જીવ. આ ચેવડા ચેવડા ખાડા પડ્યા છે. ઓને મારા બેન ઘઉં હારા, ઓનામાં તો ખોડતો નહીં. આ કુંડ હે ને એટલો જે ખસે ને મારામાં આઈ નહીં ખુદ છે. ઓને ચોય ખાડો ગાલ્યો નહીં અને પગે કર્યો નહીં. હા, મારા પાસે શું લેવાનું છે આ ભૂંડા હાટે છે? જીએ સોટે એવા ઘઉં છે પણ ખાડે ખાડા કરી નાખ્યા છે. એ મારે હવે શું કરવાનું? ઘઉં જબર છે ને હવે વાયર તો બચેલો જ છે, કરંટ લગાવો છે આજ તો. આવે એવો જ પાડું પાણી પછી. આમ તો પેલા ફોન કરવા જતી મને ફોને ઘેર મિલીને આવ્યો છું. નક્કી પેલા શીખડા આવે, પણ શીખડા તો હોય તો છે ને આવે. હવે કરંટ જ લગાવજે ને ઘેરથી બોર્ડ ને બોર્ડ લાવીને કરંટ લગાવી ગયું અને પટાવું તો કરંટ અહીં વળગાવી પટાઈ જ નાખવું આજ તો. દાંત વાજો છે આ તો. આવો બેટા તા તમને ખબર પડે. બોલો બોલો, કોઈ લગાવવું જ નહીં તો. કેટલા થઈ ગયા?
એટલે આ ચો હેડ્યા છો?
કેટલા થઈ ગયા?
બસ આ ક્ષેત્રમાં હતો, આઠું ફોન આવ્યો છે, આઠું આવેલા છે, ઘરે જઉં છું.
પેલા ગોમ વાળા એવું હે?
ઓવે આજ તો મારા આઠું આવે છે.
ચા પીવા મેલ દઉં?
ચા પીવા?
હોવે,
સારું મેલું ચો લઈને હેડ્યા આ બોલ
આજ તો કુંડરાઈ ખોજ્યું છે ને મારે.
ચોકણ વળી
આ ઘઉં બધા ખોજી નાખ્યા છે અને પેલાના તો રમતુડાના તો બાજુમાં છે તો ખોજ્યું નહીં, અને મારે તો આટલે ને આટલે ચેટલે ખાડે ખાડા કર્યા છે.
મારેલા એડમ લોહી પી જાય છે પુંડરા, પણ આ તો ઝાટકા ના મેલો. આ શું લઈને હેડ્યા છો?
તમારે પેલા પેલા શીખનો નંબર છે શીખડાનો?
મારા પાસે ના શીખડા નંબર નહીં.
આજ તો પટાઈ જ નાખો છે. આજ તો લાઇટર લગાવી છે, વાયર બચેલો છે પણ તોય પહેરી જોઈ છે.
હમ ઝાટકા રાખો.
ઓમ મોટું અડાડી, ઓમ મોટું ઓમ ઊંચું કરે, લાઇટ ના આવે તો ડફલો કર પહેરી જોઈ રહ્યો.
એટલે લાઈટ તો ના મેલવરાય.
લાઇટ તો મિલવી છે, આ તો પટાઈ જ નાખો છે.
એટલે આમ તો કોઈક મોણા પઈ જાય ને તો મરી જાય બાપડું હેદે વેદે.
આ મારા ઘઉં ઘઉં ખોજી નાખી કોઈ ને તમે તમે હકાતું નહીં એમ કહો, તમારે હકાતું નહીં.
પણ તમને ઘઉં કરતા મોણા નહીં વાલું.
તમારે તમારે આ ઘઉં ઘઉં નહીં આવતો ભૂંડ તો તમારે સારું લાગે છે ને અમારે ખોદી સારું તમને પેલું લાગે છે એવું છે.
એટલે એવું કોઈ નહીં મારે, અમે જ નહીં મોનો. જો જો, અને હું શું કહું, આ તાર દાડે જીવે ચાલુ કરશો લાઈટ?
હોય હા, ચોવીસ કલાક ચાલુ રહેવાનું છે. લાઇટ એ બાજુ આવો ને તો હોટ રાખજો હો.
એટલે અહીંયા રોન કદાચ ભૂંડ આવે ને તો જ ઝાટકો આલવાનો ને કે એમણે દાડે જીવે ના રખાય, કોક મરી જાય એટલે કોક વેટાઈ.
ઓય, અડતા બડતા નહીં, નકર ભગવાનના ઘેર જતા રહે ઉપર જ. હો ઓય, આ તો ભૂંડન ભગવાનના ઘેર મેલવાના છે.
અમે જ લેવા આડ છે તો હું તો કજી અને મોને જા મરી વેટાઈ તો ને તો આશે.
મારે તો આજ કરંટ લગાવવાનો ને ભૂંડ ને પાડવાનો. લાવ પેલા ફોન કરું છોકરાને, આવી જાય રો.
આ તો વય જ લગાવે છે, ઓય થઈને જ આવે છે કાયમ મેટ. ચાર દાડા ભાવાના એમાં તો દાંત વાળી નાખો દાંત. હલો, કેટલે છે?
કર્યો હતો કાકા.
ઓય આવી જાય, ઓય ઝાટકો પેલો લગાવો છે કરંટ, આધો દાંત વાળ્યો છે ચાર દાડા ભળવાય આવતો નહીં ખેતરમાં.
કાકા તમે દાડે જીઓ કોકને મહી નાખવાના છો કોણ?
અલા બધા પટાવે છે, તું આય ને આજ તો રીસડી છે, તું ઘવાન જોવા આવ્યો છે કબીર પડે?
ડોહો બગડ્યો. આવો હેડો.
ઓય આ તરત આ હેઠ ચાર હોય તો પબજી માં જ વળગી ગયો હશે, તારી પબજી કાઢો હે તું આય.
એ આવો. એ આ
હા હે હારું. મારો બેટો નાલાયક થઈ ગયો છે આજ તો, ખબર જ પડતી નહીં કશું વાત નહીં.
કાકુ લોહી પી ગયું. શું હતું કાકા?
અલ્યા તને આ કવાની કોઈ પડી જ નહીં.
કાલે ઓટો મારી ગયો હતો, કશું આવ્યું નતું.
કાલી ઓટો આવી પેલા ત્રણ દાડાથી લાગત આવી ચીવડા ચીવડા ખાડા પડ્યા છે કેદી
મેં તો કાલ જોયું તો કાલ તો કશું નતું. આ
તાજ પેલી બધા વાયર ઝાટકો લગાવો છે પેલી બધા
તો મરી ગયો કાકો, મરી નાખ.
ડફોળ તેમાં છે કશું પડી જ નહીં કવાની.
એ કાકા વોશિંગ જો જડુ પાડો
ઓય જા, ઓય પડ.
મરતું.
એ મારા ભાઈબંધ દેવી કોઈની યારી આયો લે વાયર તો નહીં તાર
હા હા કાકા લાવ. તમે છોડી છો કાકા?
તું વાયર થાય ને કે તાર ઘેરાઈ ન કેરી તારી માં બસ આવે ને કે તને કેરી કૂટી નાખું હું. લઈ જા ફેર કરે હેડ પણ
હું કેમ કરું કાકા?
હા
આ છે તમને લાઈટ આવે છે.
પેલો આગળ આગળ બોર્ડ છે ને એ બોર્ડે લગાય ને તું વાયર તો નથી થોડો તો જ વાયર બસ એટલો રાખ હો, એટલો રાખ.
હા આ પહોંચી રહ્યો.
બરાબર હું હાલ શેરા ના ભીડાવતો મૂકો ને એટલે શેરા ભીડાય.
પીડાવો તો મરે કાકા, પીડાવો
હાલો હતો રે મન છોટારો તારે
મરકે તા તારા નોમનો પાર આવે.
મરી જાય તો ભાજી ભાજી ખાય રૂજુએ.
અમન મારે એટલું હતું એ
ફોલ તેમાં જે કશું ખબર પડતી નહીં. આપણે ધોન વાયુ છે ત્રણ દન ઓટા મારવા જવું પડે.
પીડાવ તાર.
ઉભો રે. અને પેલા ભાઈબંધોને કેવો કહી જાય કે લાઈટ બાઈટ વળગાડી છે આ બાજુ આવે ને એના કેવું
એ તો કહે કે મારા કાકો મર્યો હોય.
યમલોકના ઘરે પહોંચી જા હેરા.
હા હા મારા કાકો મારવા બેઠો જ છે ને બધે.
ઓવે ભરે
કાકા જેટલી વાર પીડાવો
ઉભો રહે હો એક જ મિનિટ. હા પીડાય
આઈ રાઈટ.
ભરાય હવે સોપ પાડું હું. હા બસ હવે તાર ભાઈબંધને કેવું કહી ગયા હો.
એ હા
પેલા સુધી લાઈટ છે.
કાકા હું છું.
એ સારું તા તારે અર્થિંગ બર્થિંગ ના થવા જોઈએ.
બાપ રે,
લે તો જો.
મારો બે ઝાટકો તો બહુ આવે છે. મને આખો હલાવી નાખ્યો. કુંડરન તો શું નહીં હલાવે? તો વટાસીને ઊંઘવું પડશે, નકે વેટાનો નહીં પડ્યો. પેટો હેડવા છે, બીક લાગે આ તો. હવે તો મારે જઈને ઊંઘો તારે હવે.
હા, એક તો હવે પાણી વાળવું પડશે આમાં પાછું પાળ્યું નોકરી આજ તો ફટાફટ. એ રમતુજી, અલા શું હો હો કરતા જો, શું આવ્યું છે?
હા, કેમ છે? પાળી નાખો છે, પાળી નાખો છે.
મજા જ છે મારે તો કોઈ નહીં. હવે તારે આ કાલે કે હવે પાણી વાળવું પડશે કે હમણાં પાછું શું
અમાર તો પેલું છે, ડોઆ ડોબું નહીં, રોઆ ડોશી નહીં,
હવે નહીં આમ તો
એવું છે. તારા મેં તો રાખડા છે, એડા વાયા છે.
ભૂંડ બીજા આ છે શું હો હો કરતા જો છો?
ના આવે છે અમુક ફેરે આ એડા પેલા ખૂણા કાતા છે.
એવું છે એમ તો શું કરે, મારે હવે બાજરી ભાઈ છે કે નહીં, એટલે આપડી બે થઈને કોરી હવે એટલે પછી આપણે બહાર બોધરા કોરી મોરી.
એવું એમ આપણે બેને હું તો શું કહું છું, બધા ફેન્સી ન ખાવા હોય બે.
હા, એટલે એ તો પૈસા જોવે કે મારા પાસે કોઈ નહીં.
એવું એમ આવું ના હોય યાર, ફેન્સી ન ખાવ તો સારી લાગે એમ, બાકી બીજું કોઈ
તારે હારી લાગે કશું આવે ના, પણ પૈસા જોવે કે પાછા આવીએ.
એ વાત સાચી.
તમારા પાસે શું થાય વળી, તમે ફેન્સી કહો છો?
આપણે ભલે ડૂસી ના પણ એઠી કેઠી રહેતો હોય એમ.
રોજ તો મુએ આટી કેટી ચમ
એ વાત સાચી. અમે તો એઠી કેઠી રહી છે.
તાર
શું કરવાનું? આ ચેવામ થઈને હેડ
આટલી વાટો
કાઢી રહી હોત તો સારું હતું. તારી ઓય શેતરે પાયેલું છે, હવે જાય ચો છે ઓછી ભાતરો જતો રહ્યો આજે મને તો. કવે કોકના પાછી બાપડા
તારે ડોશી ને મારે ડોશી.
કોકી ઈકારા ના કર્યા બે ઈકારા ઉડજો શું આકારા તો પેલા કોણ શું શું ઉડો બરાબર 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 લાઈટ લાગે છે.
ઓકે ઈકારા કર્યા ઉડજે તારે હજી.
હું સોપ બંધ કરું. આ ચીએ ચો મિલી છે લાઈટ.
કર્યું બંધ, હજી આવતું જ નહીં, કોઈ નહીં આવતું એમ.
હવે ના. હાય હાય, આ ડોહન મરી ગયો છે.
અલ્યા અલ્યા એ
એ
અલ્યા પોણી લાવો પોણી.
ઓય પાણી તો તારા પૂંછડામાંથી લાવે.
અલ્યા હા, તારી હોય પોણી નહીં હોય ચોય પાછું.
એ
અલ્યા હોય કોઈ હોય ટવકા પાડજો તમે, કોઈ આવશે હમણે.
એ ભાઈ લે ઉભા રહે, મરી ગયો છે આપો.
મરી ગયો તો.
ભગવાનને પારો છે પ્યારો આર્યો
અલ્યા આ શેતર તો ડાયાનું નહીં,
એવો લાગે છે ની.
કોઈ હોય તો બોલાવો તમે.
ભાઈ તારા બદલે બિસ્કુટ નું પડીકું લાયો.
એટલે હવે એમ ઉઠતો હશે, આ તો પટી ગયો છે.
ના લેટવો હોય તો ઉઠે તો.
હવે ને આમ તો પણ ના ઉઠે. તમે ટવકા પાડો કોકને.
એ જતો રહ્યો.
જતો રહ્યો તો ઉપર પહોંચી ગયો હશે.
અરે આપણા ગામનો જ નહીં લાગતો, એનો લાગે છે.
મને એવું લાગે આ બધું નવું નવું પહેરીને આવ્યો છે. અને આ જો આ જો ને આ જો દોરો હોનાનો છે શું?
જો નવ ફાગડી.
અલ્યા તમે હવે આ મજાક કર્યા વગર પેલા ડાલાને ટવકો પાડજો.
પણ આ તો લે ભગવાન પ્યારું થઈ ગયું અને દોરો શું કરવો છે?
એટલે પણ કોક ઘરનું આવે તો તમારા માથે આવશે પાછું.
તો જેલમાં જવું પડે.
એટલે આ તો ચોર લાગો તમે તો.
આપડે તો જેલમાં જાય આ તો હાવ ખા બદલે.
હવે તમે પેલા ટવકો પાડો, કોઈ હોય તો આવે, નક્કી શું કરું? એટલે આ તો
ના ઉઠ્યા કોકને ટૂંકો પાડ દઉં. કોઈ છે? લે તારે ભાઈ આ લાઈટી મોણા મરી ગયો.
અલ્યા ડાયાજી, અલ્યા મને હોય પટાઈ નો યો કોકે. અલ્યા કોઈ મારો શું આવે તો
ઓકે ની લ્યા આ લાઈટ એક મિલીલી છે.
ઈ તો કોકે મેચી એટલે વન પટાઈ નો છો. આવી રીતના દાડે જ ને લાઈટો મેકવરાતી હોય.
શું કોમ આયા તા? એ ભાઈ
શું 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 શું?
અલ્યા ડાયાજી,
લાઈટ બંધ કરી, લાઈટ બંધ કરી.
કાળી તારા ભાઈ હવે શું કૂદકો મારતું આવે છે તું?
અલ્યા આ તો પણ
એ લ્યા comedy કરવા આવ્યું છું હોય.
અલ્યા એ બંધો બંધો, હવે બોલો, આ કોણ છે?
અલ્યા આ કોણ છે? હોય હોય વેટાઈને મરી ગયું.
અરે મરી ગયો હે?
અમારા હારા છોકરો નહીં લાગતો આવો લાગે.
તું મસ્તી ના કર કે.
તારે વળી ચો ડોશી છે, સારો હશે.
એ બંધ બંધ બંધ, કોઈ બોલ્યું આપણે નહીં બીજા કોઈ.
ના સાલે કેસ તો થાય હો.
એ એ મારા ભાઈ, એ
આમી બે જ આ બધું કઈ ગયા
હા
ના, એ
બધાય.
એટલે
ભાઈ, એ હું તમારે પચાસ પચાસ હજાર રૂપિયા હાલ્યું ભાઈ, તમે ભલાથી આવું નથી કરો, એ મારે જેલમાં નહીં જાવું.
બરોબર. હમણાં હમણાં વાહ
એ રમતું,
હું શું પચાસ હજાર હાલે સાઈડો ફાયદો
થોડાક વધારે કામ તો
આપ. હા થોડાક પણ આ ચો આપણા ગામનું છે, મરી જાય દુઃખ થાય.
એ તમે શું વાતું કરો હો?
આપડી ચો ઓળખાય.
હા એ ભાઈ ના અમાર બેન તો કેવા આવવું પડશે એમ બાકી.
હા, એ ના ના, મારી હું તમારે પગે પાડું, તમારે પગે પાડું.
અલ્યા ના ના,
એ
હા તો તો એમાં એક ફાયદો થાય,
પાછું કોઈ પડવું નહીં પડવું.
હા બોલો,
અમારે પૈસા વધારવા પડે એમ બાકી બીજું કોઈ.
કેટલા લે તમે કહેજો.
કેટલા લે? લાખ રૂપિયા લે.
અમાર તો દોઢ દોઢ લાખ રૂપિયા જોવે.
એ મારા ભાઈ શુલ્યા, એ ના, હા હા, દોઢ લાખ આલ્યું, દોઢ લાખ આલ્યું ભાઈ તમને બેન.
હા તો અમે કહેતા શું કામ મિલી આ લાઈટ, શું કામ મિલી હતી?
પણ હું કોઈ કરો જો કોઈને ખબર પડી નહીં ઓટા કોઈ જો મને છે ને આ ગમે ગોમનો છો જો આપણું દાટી નાખે.
હા હા
તમે કોણ પૈસા હું આલ્યું મારા ગળાની છોકરાને ભાઈ, અને નહીં આલું તો મારો ગળો વાટીને તમને આપી ભાઈ.
તો પૈસા આવજો કે નહીં?
એટલે તારું ગળું શોમાં મોહણમ દાવ છે.
અમાર ગળું શું કરવું છે
આલુ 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 ઘણા છોકરાને ખાધા એટલે પટી ગયું.
હમણાં એટલે આલદી નક બાકી એની કાઢીને અમે વતાડશે એમ, બીજું કોઈ નહીં.
હા આલુ જરા હું શું કરું? એ એ એ આ તો લાશ થઈ ગઈ હવે મારો.
એ ભાઈ ઉઠકી લે લે ઉઠે તો.
હું તમે શું કહું,
અને હું શું કહું, આ લાઈટ બાઈટ ના મેલવાની એમ.
હવે મારી ભૂલ થઈ ગઈ. મારા છોકરા મને ઘણું કહેતા પણ મેં માન્યું નહીં. શું ચકરી
તો આ બધું મેં
આ ભાઈ બાર ગામ ના લાગે ડોહો, ડોહો બાર ગામ.
હે
આટું ફોન આવ્યો છે, આટું આવેલા છે, ઘરે જઉં છું.
તે પેલા ગામવાળા પેલા આઠવા બાનો તો હીરો જ લાગે મને તો ટકા. પણ જે હોય હવે દાટવાનું કરો ને. હું તો લાખ લાખ રૂપિયા છૂટી દઉં બસ.
એ બિસ એ બિસ્કુટ નું પડીકું ખાવ ભયા,
એ એ ભાઈ એ ભાઈ આપણે હવે ઉપાડીને પેલા ખાડો ખાઈને દાટી નાખાયો.
અલ્યા
બાકી અમે તો નહીં મથાય એમ.
અમે કશું નહીં કરે, અમે કોઈ કહેવા નહીં, પણ અમે કયું કરતા નહીં એટલે બસ તમારે.
એ મારે તૂટી જાય દિલ એનો મારા ભાઈ તો તમારે
હવે તમારે ચમચું દિલ તૂટતું હશે જોવા કને.
એ તો તારે કોઈ ડોશી જતી છે દિલ તૂટતું છે.
આપણને આ મરદું થઈ ગયું છે. મારા રાતે હોય વેટાનું છે કઈ લાઈટે અને ખબર પડશે ને ગમે તો મને જેલમાં જવું પડશે મારે.
ઉપડાવજો ઉપડાવજો આ ડોહાને ઉપડાવજો, હડો ઉપડાવજો ઉપડે.
એટલે હેડો ને, લે હેડો લે હેડો એ હેડો. હા પેલા ખાડો ગાળો ઘણો ખાડો ગાળીને દાટા હેડો.
તારા કવમ છે પાસે રાતનો જન્ના બને આવ્યો ડોહો,
એ તો જન બનશે તો આ ભાઈ કોક લાવશે. હેડો
કુંવર લાવવો પડશે.
તમારે બીવડાવ છે પાછો, અમને તો કોઈ
હેડો તો હારું ઊંધું થઈ ગયું.
એટલે સોરી રો મત કી યાર, comedy મત કી, comedy મત કી.
એટલે આવું પેલું નામ એક જ પછી આવું પેલું થાય.
ભયા પાવડો લાવો, પાવડો ચોકથી
કોઈ તો પાવડો નહીં.
એટલે રમતુજી હા, એમ તો પાવડો આપડી બે પેલા હતા, હું પાડ્યો નતો, અહીંયા પડ્યો છે.
હા હાડો
લેતા આવો ફટાફટ પાવડો તો.
તમે લઈને આવો તો ખરી.
પાવડો લાવ, એક વાત થાય
હા
પાંચસો રૂપિયા વચ્ચે.
હારું હારું હેડો, લાખ રૂપિયા આલ્યો તમને.
હા હું લે હું લેતા આવ્યો પાવડો.
લેતા આવો પાવડો, લેતા આવો.
એટલે આ જો આ તો રોવે છે પાછા,
આવું લે આયો લે પાવડો આયો.
હેડો હેડો હેડો, કોઈ પાણી જાય તો કાઠું થાય.
અને પાછા આમ તો હોય મેકે છે પાછા. જો કન
ઓ ઓ મેલ દો ઓંકાર ઓંકાર.
અને હું તો શું કરતો હતો, કોણ કાપી કાપીને કૂતરાને ખવડાવી દીધો હતો.
લાવ પાવડો લાવ. એક બે ફોડ. શરમ આવે તને?
યાર ચાલી યાર, આ બાકી બીજું કોઈ નહીં એમ બાકી.
શરમ આવે તને?
એટલે હું શું કહું
આટલે આટલે હા હા
છું, તમે હું શું કહું છું, આપણે એક દોરો કાઢ્યો, કદાચ બીજું કશું હશે તો એમ પાસે.
અલ્યા જો ચેક કરી હું પર તમે ખુદ રહો.
હેડો હેડો હેડો, હું આ ઉપર કોઈ ખબર નહીં.
ડોહા ડોહા
એટલે હર્જિંગ કરજો પાછા તમે.
હે તારા લાડવા થોડે ઉભા લાગે માર ભાઈ. પહાડે તો પાછો ઊભું રે એમ, બાકી બીજું કઈ કળલત નહીં. મને તો આ તો કોઈ ડૂસી બીજે
એ શું ચેક કરે છે લે? એ ફોન શું ચેક કરે તું?
એટલે પેલો હોય એના પાસે પેલો આ ઝોઘડિયા જોવો પડે એમ.
લે હાથ દો, પકડો પકડો પકડો
મને તો લાગે આજે ખેતરમાં તમારા ભૂંડે ખાડા ખોયા છે એટલે આરે ભૂંડ જ બનશે.
પકડો. હા ઉભા રહો, એ ઉભા રહો,
એ ભાઈ
ઉભા રહો, હું ફાડ્યું એ કોક લાવું, એ ઉભા રહો, હું લાવું.
એટલે આ ઉઠો કને ઉઠો કને, આ તમારો ભાઈબંધ છે.
એટલે આમ તો પણ મારા ભાઈબંધ જ કેવાય, ગમે તે મોણા છે બાબડો, કઈ નહીં કોઈ ઠોર.
એ એ તમે હળવા બોલો, હવે બોલો
આવજે ભયા આવજે.
બોલો. રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ.
રામ નામ તો ત્યાં, રામ નામ તો ત્યાં.
ભગવાન ઓના બીજા ઘેર હારા ઘેર આવતા હતા એટલે
અને આ હોનું લેતો આવ્યો, વળી લેતો આવજે.
ફેરથી અમે પણ રમતુજી બે આવશે.
એટલે હાથું થાવ થઈ રે ભયા.
જન ના બનતો હો ને મારા મારા ખેતરમાં મને જ બીવડાવશે.
હજી તો ડાચો નહીં, હાજો થઈ જા ફટાફટ.
જન ના બનતો,
આ શેતાનમાં મારે ભૂંડરો જ બનવાનો છે.
જન ના બન.
જય માતાજી મિત્રો, આજનો આપણો વિડીયો સમજવા માટે હતો અને કોઈ ભાઈને આવી લાઇટ ના મૂકવી, જેમ કે અમારે આજે આ પોપટજી વેટાણા, એવી વખત કોઈ પણ અજાણો વ્યક્તિ થઈ શકે છે લાઇટ. અમે તો વિડીયો સમજવા માટે બનાવ્યો હતો. તો મિત્રો, અમારી રાજા બહુચર જીજે આઠ comedy ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દાડે કે રાતના લાઇટનો ઉપયોગ ના કરવો કોઈને. જય માતાજી. જય માતાજી.
જય માતાજી મિત્રો.
હા, મારું રાજા બહુચર જીજ્યા હા.